આપણે નવી અપડેટ સાથે પહોંચી. મિત્રો, આજે સરસ મજાનું અપડેટ એક આવી ગયું છે, કારણ કે ફ્રી ફાયરમાં તો આજે પહેલું અપડેટમાં આપણે પહેલો જ વિડીયો બનાવી રહ્યા છીએ. તો પ્લીઝ પહેલી વખત મારી ચેનલમાં આવ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. તો ચલો હું લઈ જાઉં આપણી ગેમ તરફ. કેટલો બધો બદલાવ
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
આવી ગયો છે, જોઈ લો. આખું પાછળનું બેકગ્રાઉન્ડ આખો આમ તો ગેમ જ ચેન્જ થઈ ગઈ છે. તો પ્રથમ આપણે ફાઇનલી જોઈ લો, આપણો વર્લ્ડ કપ આવી ગયો છે. જો, ઓહો હે, ડાયમંડ કા ખજાના. હા ભાઈ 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 ભાઈ.
अरे कहना क्या चाहते हो?
તો પ્રથમ પેલા પથ્થર તો મારે જો કે કાંઈ હશે નહીં મારી પાસે, અને આપણું લેવલ છે સાત મિત્રો. સાત લેવલમાં આપણે
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
ઓલરેડી પહોંચી ગયા છીએ, પણ આજે આઠમા લેવલ પાર કરવા માટે તો કેટલા ડાયમંડ ટોપઅપ કરવું પડશે ત્યારે પરફોર્મ આઠમા લેવલે પહોંચશું. ઓ યાર, ગીત ચેન્જ. પહેલાં બધાની પહેલાં હું મારું એક સોંગ જે આવે છે એને ચેન્જ કરવું પડશે, કારણ કે નકર યાર
अभी मजा आएगा ना भिड़ो।
I've seen a lot of change, been through a lot of pain.
મારા યુટ્યુબ વાળા તો મારી
Some things are not the same as they were a year ago.
પથારી ફેરવી નાખ્યા હતી, કારણ કે કોપીરાઇટ તો વગર જ નહીં.
But all will be okay, I move on each and every day.
oh
The past is where it stays, way back a year ago. I've changed for the better this.
પ્રથમ તો મિત્રો પહોંચી ગયા છીએ આપણે, જોઈ લો તમે નવા અપડેટમાં. પ્રથમ નવું અપડેટનું ઇમેજ તમને ઓલ બધો ડાઉનલોડ થાય ત્યારે તમને ખબર પડે કે કઈ રીતે છે. અરે યાર, ગજબનો એક કેરેક્ટર આવ્યો છે, જોકે ચૌદ દિવસ પૂરતો. હું મારી એક બીજી આઈડીમાં તો રમતો હતો, પણ એ મેં જોયું, પણ યાર બહુ ગજબનો કેરેક્ટર છે, એટલે ડાઉનલોડ તો કરવો જ પડશે ચૌદ દી હાટું થઈને. યાર મુસકરાઈ જેવું આવે યાર, અને ડેમેજ આપે છે, એટલે જબરદસ્તનું છે. અને એક ખાસ મિત્રો, એક ગન આવી છે જોરદારની, જો લોંગમાં રમતા હોય એની માટેની જબરદસ્તની ગન છે. કારણ કે હું અત્યારે રમી અને બીઆરમાં રમતો તો બે બે ગેમ રમ્યો યાર. તો બે ગેમમાં આપણે પ્રથમ આપણે લઈ લીધી હતી. જો આ બધા નવા નવા કેરેક્ટર તો જે બધું આવતું રહેશે, પણ આપણે લઈ જાઓ તમને પ્રથમ ગન તરફ. હાલો, જો નવી ફાઇનલ ગન આવી છે આ મિત્રો, gun double damage, rate of fire ને જોરદારની સેમ ડબલ ધડાકા તે ઠીસ બધો એકસો ને સાઠનું ડેમેજ આપે, પણ તમને મોજ પડાવી દે એ ગન વાપરો. વાહ, આ જબરદસ્તની આપણી એન્ટ્રી જોઈ લો આપણે નવું અપડેટમાં. વાહ, હાલો, તો બહુ જબરદસ્તનું રેમા એટલે એટલું બધે આપણે પાર કરી ચૂક્યા છીએ. તો
हरगिज़ झुकेगा नहीं, झुकेगा नहीं।
આજની ગેમ તરફ જાવી. વિડીયો તમને સારો લાગ્યો હોય તો કાલ પરમ દિવસે જે વિડીયો મેં મૂક્યો હતો ઓલરેડી બંડલનો, પણ જો કે મારે બંડલ કાઢવાનું નહોતું, પણ મેં ફીસ જો હાથમાં પહેરવાના આવે એ ઓલરેડી લઈ લીધા હતા. અને બે દિવસ બાદ બિયર રેન્ક ચેન્જ થવાની છે ન્યૂ ઇવેન્ટ સાથે બિયરમાં. તો મિત્રો બે દિવસ રમી લેજો, બે દિવસમાં રેન્ક પાછી પડી જવાની છે, પાછા હતા અન્ય. ચાલો એક ગેમ સ્ટાર્ટ કરી દેવી નવી update સાથે.
Free Fire India is set in a virtual world.
આપણે તો કંઈ લીધું નથી, પણ જોવી એ ગન આપણી આવે છે યા ન આવી. આવ્યું હોત તો સારું રહેત, મજા આવે તેમ. ઓલા મિત્ર તો મારા મિત્ર જો કેરેક્ટર લઈ લીધો છે. કેરેક્ટર વિશે તમને વાત કરતો હતો, એવડો કેરેક્ટર.
Head there.
ભાઈ ભાઈ નવા કેરેક્ટર સાથે આપણે જાવી, કેવું આપણું પરફોર્મન્સ. ઓ યાર,
First two. Double takedown.
મને એમ કે જોટા મને મારી લાગશે હો. એનો જોટો આપણે લઈ લીધો છે. મારો મિત્ર પોગી ગયો યાર, ઉપાડી લીધો એક જ જોટો ગુસ્સો.
Head there.
આપણે જોટો કોઈ દી લેતા નથી યાર. આપણી પાસે જબરદસ્તની જ્યારે જોટાની પ્રથમ મેં ગેમ ચાલુ કરી હતી ત્યારે જ મેં જોટો લીધો હતો. જબરદસ્તનો સ્ક્રીન સાથે મારી પાસે એક યુવો પણ જોટો છે, પણ આપણે ફાવે ઓછો એટલે આપણે લેવી નહીં.
Head there.
આપણી ફેવરેટ ગન હોય તો અત્યારે એમપી અને એમ ફોર મિત્રો, પાંચ પાંચ ને છ છ લેવલની કરેલી છે. યુવો ગન છે મારી પાસે એ ઓલરેડી. નહીં હવે હવે ઓહો, વયો ગયો ઉપર.
First Doom. Help me. Double takedown.
ઓલો મિત્રો પોગી ગયો છે,
Triple takedown.
પાછળ હતો. હું અમે આગળ ગોતતા હતા, એ પાછળ હતો યાર. લેવી નથી, કઈ ગન લેવાની થતી નથી આપણી પાસે.
Quick E P conversion for everybody.
આપણે તો એક વેસ્ટ લીધું.
Head there.
First Doom.
એ ભાઈનો ઉંદેડો કામ ન આપ્યો. ઓ યાર,
Ah, loot here. Thanks.
જોકે એક તમે Thompson જો એ પણ એક્સ થઈ ગઈ છે, કારણ કે અત્યારે આવી નથી એટલે આપને પાસે ન ખબર હોય, પણ તમે જોઈશ તમે જોઈશો તમે કહેશો કે ના ભાઈ.
Head there.
ઓ યાર,
First Doom.
Help me!
Double takedown.
Thanks.
ભૂંદરભાઈ આવી ગયા છે, નહીં પોકાય, નહીં આવી, નહીં એટલે ઝોનમાં મરી જાય.
Help me. Thanks.
Help ભાઈ, કા માર દો.
Help me.
ઓ યાર,
Triple takedown.
માર દો, પીછે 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 પીછે. તો આમ જબરદસ્ત વર્લ્ડ કપ ગયા.
Double takedown.
જો તમે આમ જબરદસ્ત લાગે ને, જોરદાર ને એમ મસ્ત આમ વર્લ્ડ કપ જીતા હોય ને એવું લાગે. વન વીસ આમ ફોર વીસ જીરો ફોર થઈ ગયા એટલે જબરદસ્તનું એમ. તો મિત્રો, બસ આજનું અપડેટ સવારથી આવી ગયું હતું, એટલે તમને બીજું તો શું જાણવું નવું અપડેટ છે. અને હવે કાલથી નવી નવી ઇવેન્ટ પાછી ચાલુ થઈ જશે નવા અપડેટની. તો આગલા વિડીયોમાં જે નવું બંડલ આવવાનું છે, એક બે ત્રણ યુવો ગન આવવાની છે, એ પણ આપણે મારા વિડીયોમાં જોઈ શકશો કેટલા સ્પીને નીકળ્યા છે એ. તો અમારા આગળના વિડીયો જોતા રહેજો અમને અને.